આપણે આંગણવાડી આવી છે, આંગણવાડીના બધા બાળકો આવી ગયા, થોડા ઘણા બાકી છે, થોડા ઘણા આવી ગયા, થોડા ઘણા જ બાકી છે કા. ચાલો તો બાળકો આવે સુધીમાં થોડી ઘણી સાફ સફાઈ કરી નાખીએ, થોડી ઘણી કરી નાખીએ, થોડી ઘણી કરવાની છે. આજ છે શનિવાર, તો ચાલો તમને બતાવો આજ શું બનાવવાના છે. જો આજ છે શનિવાર, તો ગેડા થેપલા બનાવવાના છે અને ઢોકળા બનાવવાના છે. તો ચાલો થેપલાની તૈયારી કરી નાખીએ, ત્યાં સુધીમાં બાળકો આવી જાય. આવી ગયા બધાય? ચાલો તો આ જોઈને આંખું બંધ કરો. બધાની આંખું બંધ હોવી જોઈએ પ્રાર્થનામાં, કોઈની આંખું ખુલ્લી ન હોવી જોઈએ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. હાથ ઘસીને મોઢા પર ફેરવી દ્યો. બે હાથ ઉપર, માથા ઉપર, ખંભે અને અદબ. Very good. ચાલો તો ટીચર તમારી હાજરી પૂરશે હો. ચાલો તો જો અહીંયા મસ્ત આપણે ગેડા થેપલા બનાવીને રેડી રાખ્યા છે. ચાલો બાળકો નાસ્તો આપી દે. ચાલો બધાય માથા ઉપર હાથ રાખો, બધાય માથા ઉપર હાથ. ચાલો તો જો બાળકોને નાસ્તો આપી દીધો છે, બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ખાવા માંડો, જોતું હોય કઈ જો છે થેપલા. હાલો ફિનિશ કરો. હાલો ચાલો તો આપણે આવી ગયા છે સમાજવાડીમાં બાળકોને ગેમ રમાડવા. તો અહીંયા બધા બાળકો આવી ગયા છે અને અહીંયા જો કપડિયું રાખી દીધી છે. ચાલો તો આજે જો બાળકોને રમાડવાની છે ગેમ. જો અહીંયા મસ્ત આપણે કપડિયું રાખી છે, ફૂંક વડે આ કુંડાળામાં ફુગાડવાની છે. અને અહીંયા જો બાળકો મસ્ત આવી ગયા છે. ગેમ રમવી છે ને આપણે? તો આજે જો તમારે ફૂંક વડે છે ને ગેમ રમવાની છે અને કપડિયું ફૂંક વડે આમાં પુગાડવાની છે. એ રીતના તમને ટીચર ગેમ રમાડશે, બરોબર છે? મજા આવશે ને? તો રેડી બધાય? ચાલો જો જો અહીં કપડિયું રાખી દીધી છે. તો હવે ટીચર છે ને બાળકોને બધાને કપડિયું વડે ગેમ રમાડશે.
ચાલો બધાને ગેમ રમવી છે ને? તો જો તમને અહીંયા હે ને કપડીઓ આપી છે અને એક રાઉન્ડમાં કપડી છે એક ગોળમાં, અને બીજા ગોળમાં તમારે ફૂંક મારીને કપડી બીજા ગોળમાં જવા દેવાની છે. તો ચાલો બધાને રમત રમવી છે ને? તો જો અહીંયા એક ગોળમાં કપડી આપી છે લાલ કલરના ગોળમાં, અને બીજું ગોળ દોર્યું ને એમાં તમારે ફૂંક મારીને કપડી બીજા ગોળમાં જવા દેવાની છે. ચાલો બધાય રેડી? ચાલો તો પેલા કોણ આવશે? ચાલો ભાર્ગવભાઈ ને પ્રતિકભાઈ આવી જાઓ પેલા. ચાલો ready, one two three start.
ચાલો, ભાર્ગવભાઈ જીતી ગયા. ભાર્ગવભાઈને બધી કપડીઓ વહી ગઈ. ચાલો, બધે તાલી પાડો. ચાલો, હવે કોણ આવશે? ચાલો, ક્રિશભાઈ, નિર્વભાઈ આવી જાઓ. ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. ચાલો, નિર્વભાઈ જીતી ગયા. ચાલો, તાલી પાડો બધાય. ચાલો, હવે કોણ આવશે? ચાલો, વિરેન્દ્રભાઈ ને ગૌતમભાઈ આવી જાઓ. ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. ચાલો, ગૌતમભાઈ જીતી ગયા. તાલી પાડી દો બધાય. હવે કોણ આવશે? ચાલો, ધ્રુવિસાબેન અને રિયાન્સીબેન આવી જાઓ. One two three start.
ચાલો, રિયાન્સી બેન જીતી ગયા, તાલી પાડી દો બધાય. ચાલો, હવે કોણ આવશે? ચાલો, દેવરાજભાઈ ને આર્યનભાઈ આવી જાઓ. ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. ચાલો, સરસ, દેવરાજભાઈ જીતી ગયા. ચાલો, બધાય તાલી પાડો. હવે કોણ આવશે? ચાલો, દેવલભાઈ ને યશભાઈ આવી જાઓ. ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ. ગોળ રાઉન્ડમાં લઈ જવાની યશુભાઈ, ફૂંક મારીને. ચાલો, દેવલભાઈ જીતી ગયા, તાલી પાડી દો બધાય. ચાલો, કોણ આવશે? ચાલો, વિવેકભાઈ ને ધાર્મિકભાઈ આવી જાઓ. ચાલો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
ચાલો, વિવેકભાઈ જીતી ગયા. ચાલો, બધા તાલી પાડી દ્યો. ચાલો, હવે કોણ આવશે? ચાલો, વિશ્વરાજભાઈ ને વિરાટભાઈ આવી જાઓ. Ready, one two three start. ચાલો, વિરાટભાઈ જીતી ગયા, તાલી પાડી દ્યો. મજા આવી બધાયને? તાલી પાડો, ફૂલ બનાવી દ્યો.
ચાલો તો જો અહીંયા મસ્ત આપણે ઢોકળા બફાઈને કમ્પ્લીટ કરી નાખ્યા છે. હવે ઢોકળાને આપણે વઘારવાનું છે. ચાલો વઘાર મસ્ત કરી નાખીએ. ચાલો જે બાળકોને છોકરાઓને ચાલો તો આપણે મસ્ત જો ઢોકળા બાફીને કમ્પ્લીટ કરી નાખ્યા છે. જો અહીંયા મસ્ત ઢોકળા છે, તો ચાલો હવે ઢોકળા વઘારી નાખીએ. ચાલો તો જો અહીંયા તેલ મૂકી દીધું છે, તો ચાલો એમાં મસાલો એડ કરી દઈ. ચાલો રાઈ જીરું નાખી દઈ, પછી નાખી દઈ તલ. તલનો ટેસ્ટ છે ને ઢોકળામાં બહુ મસ્ત આવે, એટલે જો તલ તલનો વઘાર કરીએ તો ઢોકળા છોકરાને બહુ જ ભાવે. ચાલો તો જો અહીંયા મસ્ત આપણે ઢોકળા વઘારીને કમ્પ્લીટ કરી નાખ્યા છે બાળકો માટે. જો મસ્ત ઢોકળા છે, તલ ને રાઈનો વઘાર કરીને મસ્ત વઘારી નાખ્યા છે. ચાલો તો બાળકોને નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો. ચાલો બાળકોને નાસ્તો આપી દે. બાળકોને ઢોકળા આપી દે. બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે એક નવા બ્લોગ સાથે.